ભગવાન જબ લીલા કરતે હૈ તબ અદ્વૈત કી લીલા અદ્વૈત એટલે જ્યાં હું ને તું નો ભાવ નો એને જ કહેવાય ને અદ્વૈત દ્વૈત એટલે હું અને તું એ બે અદ્વૈત એટલે હું તું એક અદ્વૈત દ્વૈત પ્રેમ ગલિયતી સાકરી તામે દોહું ના સમાય પ્રેમ ગલી અતિ સાકરી તામે દોહું ના સમાય પ્રેમ ગલી છે ને એ બહુ સાંકડો રસ્તો છે નથી હોતા ગામડામાં સિંગલ પટ્ટી રોડ ને એક ગાડી જાય તો બીજી ન નીકળી શકે પ્રેમ ગલી અતિ સાંકરી

ગોપીઓ દેખાય છે શ્રી કૃષ્ણથી જુદી પણ શ્રી કૃષ્ણ સે જુદા નહીં હૈ गोपियां श्री कृष्ण से अलग दिखती हैं लेकिन वो श्री कृष्ण से अलग नहीं है जिस भांति समुद्र की लहरे दर्यो, जो जो तो न समुद्र तुम्हें तेज लहरों उछड़ती तो अपन एम था कि आ हा अमुक लहर अलग है समुद्र अलग है खबर है कि लहरों से समुद्र है समुद्र है ईज लहर एम कई फरक नहीं जो लहर है वही समुद्र है और जो समुंदर है वही लहर है इसी तरह श्री कृष्ण ही गोपियां हैं गोपियां ही श्री कृष्ण का रूप है तो પછી हमें तुमने प्रश्न थवो જોઈએ ને કે જો ગોપીઓ ને શ્રી કૃષ્ણ એક જ છે તો પછી એક જ હોય તો પછી એકબીજાને મળવાનો ઈચ્છા કેમ થાય પ્રશ્ન થાવો જોઈએ કે નહીં જો એક હે तो एक दूसरे को देखने का मन क्यों होगा एक है तो एक दूसरे को देखने का मन क्यों होगा केम भाई तुमने तुम्हारा घर में तुम्हारा आरिश होय तुमने तुम्हारा मोठो जोवे में नद गम तो ए दर्पण में हमें अपना મુખ દેખના અચ્છા નહી લગતા ફરજ હજાર બાર ઇસી પ્રકાર ગોપિયા શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ ગોપિયા જૈસે દર્પણ મે દર્પણમાં જેમ આપણે પોતાનું મુખ જોઈએ એમ શ્રી કૃષ્ણ ગોપીઓના દર્પણમાં પોતાનું મુખ જોવે અને શ્રી કૃષ્ણના દર્પણમાં ગોપીઓ પોતાનું મુખનું દર્શન કરે એવી અદભુત સ્તર ઉપર આ વાત થઈ રહી છે અને હવે તમે જોજો કામદેવની કથા આવે છે પુરાણોમાં પુરાણો મેં કામદેવ કી કથા હતી એ શંકર ભગવાન તપસ્યામાં છે માં સતી દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં આપણે જાણીએ છીએ કે દક્ષ પ્રજાપતિ એ શિવ અપમાન કર્યું અને શિવજી ના પત્ની માં સતી એમનાથી પતિનું અપમાન સહન ન થયું એટલે પિતા દક્ષ ના યજ્ઞ ની વેદીમાં પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી પતિનું અપમાન સહન ન થયું આપણે જાણીએ છીએ અને સતીના વિયોગમાં મહાદેવ ને સંસારમાંથી વૈરાગ લાગી જાય છે અને કથા છે કે મહાદેવ સમાધિમાં તારકાસુર ત્રાસ ને બ્રહ્માજી એ વરદાન આપેલું કે શિવજી નો પુત્ર થાય એના હાથે હું મરું એટલે હવે શિવજી નો પુત્ર થવા માટે શિવજી ના ફરી વિવાહ થવા જરૂરી છે અને શિવજી તો સમાધિમાં છે તો આપણે કથા જાણીએ છીએ કે તમે જાઓ અને શિવજીની સમાધિ અને કામદેવને ભસ્મય કરી નાખ્યો સમાધિમાં ભંગ કર્યો ભંગ થઈ અને પછી શિવજીએ ત્રીજું નેત્ર ખોલી એને ભસ્મ કરી નાખ્યો એટલે શિવજી નું એક નામ થયું કામારી જદી બહુ પ્યારા સંસ્કૃત બડી પ્યારી ભાષા હૈ શિવજી કા એક નામ હે કામારી કૃષ્ણ કા એક નામ હે કંસારી ઓલો કંસાર નહી હો આપણને સંસારીઓને ઈજ કંસાર હું કારણ કે જે દીનો ખાધો છે ને તે દીના ભટકાઈ ગયા છે का बाड़े, लेओ, आए जी का संस्कृत में नो अर्थ शत्रु दुश्मन तो कामारी जिन्होंने काम को मारा जो काम के शत्रु है वो महादेव और जिन्होंने कंस को मारा जो कंस के शत्रु हैं वो श्री कृष्ण कंस को मारने वाले श्री कृष्ण મહાદેવ તો કામદેવ ને છે ને એને જરાક હવા આવી ગઈ કે જો મેં તો શિવજી ની તપસ્યા માં એક નાનું મોટું ભંગ તો કર્યું પછી ભલે શિવજી એ મને ભસ્મ કરી નાખ્યો એ વાત અલગ છે અને પછી વળી રતિ જે કામ કામદેવની પત્ની છે એને વળી શિવજીની આરાધના કરી અને વળી કામદેવને જાગૃત કર્યા અને એ કથાઓ અલગ છે પણ કામદેવ કે છે કે મેં તો જો શિવજીની તપસ્યામાંય નાનું મોટું ભંગ તો પાડ્યું પછી ભલે હું ભસ્મ થઈ ગયો હવે શ્રી કૃષ્ણ અત્યારે શરદ પૂર્ણિમાની રાત્રિમાં આ ગોપીઓની વચ્ચે રાસલીલા રમે છે અને શ્રી કૃષ્ણ જાણે ચેલેન્જ આપતા હોય હો

શરદ પૂર્ણિમાની રાત્રી જેમાં જેમાં કામ વધારે પ્રદીપ્ત થઈ શકે એવી બધી જસમીનના પુષ્પો પુષ્પોની સુગંધ અને શ્રી કૃષ્ણ કહે છે કે પ્રકૃતિ અને પુરુષનું મિલન થાય તો જાગૃત થઈ જાય પણ હે કામદેવ હું તને પડકાર આપું છું ને એક પુરુષ નું મિલન થાય તો કામ ઉદિપ્ત થઈ જાય તો હું તો તને પડકાર આપું છું મેં એક હું ઓર પ્રકૃતિ રૂપી ગોપિયા અનેક ગોપિયા હોંગી તું હમારે મન મે કામ ઉદીપ્ત કર કે અરે તું હમરે મન મે ક્યાં તુમ ગોપીઓ કે મન થી ભગવાન નું એક નામ પડ્યું મદન મોહન મદન મોહન કામના મન નહીં મોહી લે એ વો મદન મોહન જો काम है वो सबके मन को मोह लेता है लेकिन जो काम है उसके मन को भी जो मोह ले वो मदन मोहन है काम सबके मन को मोह ले लेकिन काम के मन को जो भी मोह ले वो मदन मोहन है